હા મિત્રો, તમને ખબર છે કે આવનારા દિવસોમાં ઇલેક્શન આવી રહ્યું છે. અનેક જે પાર્ટીઓ છે પોતાની જે પાર્ટી મજબૂત કરવા માટે અને ગામડા લેવલે, તાલુકા લેવલે અને જિલ્લા લેવલે જે મિટિંગો યોજી રહ્યા છે અને અનેક જે પોતાની પાર્ટીનો એક મજબૂત પકડ બનાવવા માટે જે સંગઠન બનાવી રહ્યા છે, અનેક જે અન્ય પાર્ટીમાંથી લોકો પોતાની પાર્ટીમાં કઈ રીતે લાવવાનું એ પણ અત્યારે કામ થઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, આજના ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, પહેલાં તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભાઈ બે દિવસ અગાઉ જે કવાંટ, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ મોટું ત્યાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઘણા જે અન્ય પાર્ટીના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. તો મિત્રો, ફરી એ જ કવાંટ તાલુકામાં આવતીકાલે આમ આદમી પાર્ટી દ્વારા ફરી આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, એનું જે આપણે ચોક્કસ કારણ સમજીએ તો પોતપોતાની જે પાર્ટી મજબૂત કરવા માટે લોકો અવારનવાર જે મિટિંગો યોજી રહ્યા છે, એના એ જ ગામમાં ફરી આજે એ કવાંટ તાલુકામાં ભારતીય જનતા પાર્ટી બે દિવસ અગાઉ મિટિંગ યોજીને ગઈ. ફરી આમ આદમી પાર્ટી ત્યાં ચૈતર વસાવા આવવાના છે અને ઘણા લોકો, ઘણા કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાંથી પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે એવું લોકો જણાવી રહ્યા છે. કારણ કે લોકો હવે વિચારધારા, જે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે લોકો હવે મજબૂર થઈ ગયા છે. લોકો જણાવી રહ્યા છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી આટલા સમય સુધી આ વિસ્તારમાં શાસન કર્યું, એમનું રાજ ચાલ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારમાં હજુ સુધી વિકાસથી વંચિત રાખવામાં આવ્યા, આદિવાસીને ક્યાંક ને ક્યાંક શોષણ કરવામાં આવ્યા. તો મિત્રો, કેટલાક આગેવાનો જે વિસ્તારની સમસ્યાઓ જે હલ થાય એના માટે અવાજ ઉઠાવતા હોય તેમને ક્યાંક ને ક્યાંક એ વિસ્તારના નેતાઓ દબાવવા માટે જેલના હવાલે પણ કરી દેતા હોય છે. ત્યારે પરેશ રાઠવા જે થોડા દિવસ પહેલાં જે વિવાદમાં હતા અને એને જેલના હવાલે જેલમાં ગયા અને જેલના સળિયા પાછળ એને ધકેલવામાં આવ્યા, એના પાછળનો કોનો હાથ હતો, તમામ જે મુદ્દે જે ચૈતર વસાવા આવીને ત્યાં જે એક સંબોધન કરવાના છે. ત્યારે પરેશ રાઠવા એક વિડીયો એમનો વાયરલ થયો છે. પરેશ રાઠવા જણાવ્યું છે કે હું આમ આદમી પાર્ટીના સમર્થન એટલે આમ આદમી પાર્ટીના પાર્ટીમાં સમર્થન કરવાનો છું અને હું આવતીકાલે ચૈતર વસાવા આવવાના છે જે કવાંટ તાલુકામાં, ત્યારે એમના હાથે ભારત ભારતીય જનતા પાર્ટીમાં જે ઘણા લોકો મારો વિરોધ કરતા હતા, પરંતુ હું સ્વેચ્છાએ હવે જે આમ આદમી પાર્ટીમાં જોડાવાનો છું એવું પરેશ રાઠવા જણાવ્યું છે. તો મિત્ર, પરેશ રાઠવાનો એક વિડીયો વાયરલ થયો છે, એ આપણે જોઈ લઈએ શું કહી રહ્યા છે.
તારીખ અગિયાર તારીખ અગિયાર રવિવારના રોજ આપણા કવાંટની અંદર માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આપણા કવાંટની અંદર આવી રહ્યા છે અને હું પણ માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના વિચારધારા સાથે, આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાવાનો છું દોસ્તો. તો દોસ્તો, સપોર્ટ કરવા માટે અચૂકથી રવિવારે પધારજો. વડોદરામાં રહેતા આજુબાજુ કવાંટની આજુબાજુ રહેતા છોટાઉદેપુર જિલ્લાના તમામ યુવાનો, તમામ વડીલો, તમામ ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે, અચૂકથી રવિવારે પધારજો. સમાજની સેવા અને સમાજની જાગૃતતા માટે હું ચૈતરભાઈ વસાવાના વિચારધારા સાથે જોડાવાનો છું. તારીખ અગિયાર રવિવારના રોજ બપોરે બાર વાગે કવાંટ જીબીની સામે અચૂકથી પધારવા વિનંતી.
જી હા મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને પહેલાં જણાવ્યું એમ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવનારા તમામ જે વિડીયો તમારા સુધી પહોંચી જાય. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે.